Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પ્રોટીનથી ભરપૂર એવા મિક્સ કઠોળ બનાવીશું. તો આ મિક્સ કઠોળ તમે ડાયટમાં પણ ઉપયોગ કરી શકો અને એકદમ સહેલી રીતે ટેસ્ટી એવા બની જાય છે. તો ચાલો આ મિક્સ કઠોળની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે મિક્સ કઠોળનું શાક બનાવીએ છીએ. તો આ પ્રોટીનથી ભરપૂર હોય છે મિક્સ કઠોળ. તો આપણે છે ને અઠવાડિયામાં 3 વાર તો મિક્સ કઠોળ બનાવવા જ જોઈએ. તો એકદમ સરસ સહેલી રીતે આપણે મિક્સ કઠોળનું શાક બનાવશું. તો આ મિક્સ કઠોળ બનાવવા માટે આપણે કેટલા કઠોળ લીધા છે? તો મગ છે, મઠ છે, ચોરા છે અને ચણા, વટાણા અને રાજમા છે. તો આ 6 કઠોળથી આપણે સરસ મજાના મિક્સ કઠોળનું શાક બનાવીશું. એક બાઉલ લઈશું, એમાં આપણે મિક્સ કઠોળ એડ કરી દઈશું. એમાં આપણે છે ને ડૂબે તેટલું પાણી એડ કરશું, થોડું પાણી વધારે લેશું. અને અત્યારે આપણે ધોવાની જરૂર નથી, પાછળથી જ આપણે ધોઈ નાખશું. અત્યારે આ રીતે આપણે પલાળી ઢાંકીને રાખી દઈશું 5થી 6 કલાક માટે. આપણે છે ને કઠોળ પલાળ્યા એને 5 કલાક થઈ ગઈ છે. આપણા કઠોળ છે ને એકદમ સરસ બધા પલળી ગયા છે. તો આ પાણી આપણે કાઢી લઈશું અને બીજા એક પાણી પણ આપણે 2 પાણીએ ધોઈ નાખશું, કારણ કે આપણે જ્યારે પલાળ્યા ત્યારે આપણે ધોયું નહોતું, આપણે એમનેમ જ પલાળી દીધા હતા. એટલે આપણે સરસ પાણીથી ધોઈ અને પછી આપણે કુકરમાં એડ કરી દઈએ બાફવા માટે. આપણે પલાળેલા કઠોળ છે ને એને આપણે કુકરમાં એડ કરી દઈશું. આપણે છે ને 1 ગ્લાસ પાણી એડ કરશું બાફવા માટે. અને આપણું કઠોળ છે ને જલ્દી ચડી જાય એના માટે આપણે અડધી ચમચી નિમક એડ કરશું. આપણે કઠોળ બાફી છીએ ત્યારે હંમેશા એમનેમ જ બાફી છીએ, પણ જો તમે કઠોળ બાફો ત્યારે થોડું અંદર આદું એડ કરો તો પચવામાં હલકા રહે. તો થોડું આપણે આદું એડ કરશું. હવે છે ને કુકરનું ઢાંકણું બંધ કરી અને પછી 4 વિસલ કરી લઈએ. આપણા કઠોળ બફાય છે ત્યાં સુધીમાં એક આપણે ચટણી તૈયાર કરી લઈએ, જે આપણે વઘારમાં એડ કરશું. તો એના માટે એક લીલું મરચું, 8-10 લસણની કરી લીધી છે અને કોથમીર લીધી છે અને 2 ટમેટાં લીધા છે. તો આપણે ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો આમાં. તમને જો પસંદ હોય તો તમે ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો. તો આપણે મિક્સર જાર લેશું, એમાં છે ને આપણે લસણની કરી એડ કરી દઈશું અને આ લીલું મરચું છે ને એને આપણે ટુકડા કરીને એડ કરી દઈશું ને આ કોથમીર આપણે જોડે પીસવામાં એડ કરી દઈશું.
અને ટમેટાના પણ આપણે નાના પીસ કરીને આપણે પીસી લઈશું જોડે. હવે છે ને આ બધું મિક્સ કર્યું છે ને એને આપણે પીસી લઈશું. આપણે છે ને કઠોળ માટેની વઘારવા માટેની ચટણી પણ તૈયાર છે અને આપણે કઠોળ પણ બફાઈ ગયા છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. જો 4 સીટીમાં પાણી પણ નથી અને સરસ મજાના બફાઈ ગયા છે. એકો એક દાણો સરસ બફાઈ ગયો છે. આ કઠોળ છે ને આપણે ડાયટ કરતા હોય તો તેમાં પણ આપણે ખાઈ શકાય એવા આપણે સરસ ટેસ્ટી બનાવશું. આપણે છે ને મિક્સ કઠોળ વઘારવા માટે ગેસ ચાલુ કરી દીધો છે અને પેન રાખ્યું છે. તો આપણે ડાયટમાં પણ ઉપયોગ કરી શકાય તેટલા માટે આપણે 2 ચમચી જ તેલ લેશું. અડધી ચમચી આપણે વઘારમાં જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને મીઠા લીમડાના પાન એડ કરશું. આપણે વઘારમાં જે આ પેસ્ટ બનાવી છે ને એને એડ કરી દઈશું આપણે. આપણે છે ને 1 મિનિટ સુધી સાતરી લઈશું. હવે છે ને આપણે થોડા મસાલા કરી લઈએ. તો આપણે અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર એ અડધી ચમચી એડ કરશું અને થોડી આપણે હળદર એડ કરશું અને આપણે થોડું નિમક એડ કરશું. આપણે કઠોળમાં એડ કર્યું હતું બાફવામાં એટલા માટે. આ બધા મસાલાને છે ને આપણે ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું. હંમેશા આપણે મસાલાને ગ્રેવી જોડે આ રીતે કૂક કરશું ને તો એનો કાચો સ્વાદ નહીં આવે અને એકદમ સરસ ટેસ્ટી આપણી રેસીપી બને. આપણે કઠોળ બાફીને રાખ્યા છે ને એને પણ આપણે જોડે એડ કરી દઈએ. હવે કઠોળને છે ને આપણે ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું આ રીતે હલાવીને. જો તમારે ગ્રેવીવાળા કરવા હોય તો તમારે આમાં થોડું ગરમ પાણી એડ કરવાનું અને જો આ રીતે સૂકા રાખવા હોય તો પણ સૂકાઈ ખાઈ શકાય, તો પણ ટેસ્ટી લાગે છે.
આપણે છે ને 1 મિનિટ સુધી ચડવા દઈશું. આપણે મિક્સ કઠોળમાં જો ગ્રેવી એકદમ સરસ આપણે મિક્સ કરી દીધી છે. ઉપરથી છે ને આપણે લીંબુ એડ કરશું. તો અડધું લીંબુ છે ને એને આપણે એડ કરી દઈશું. મિક્સ કઠોળ તમને જો ખટમીઠા પસંદ હોય ને તો આ જગ્યાએ તમારે થોડી ખાંડ પણ એડ કરી શકાય કે ગોળ પણ એડ કરી શકાય. તો આપણો મિક્સ કઠોળ એકદમ સરસ તૈયાર છે. ઉપરથી છે ને આપણે કોથમીર એડ કરશું. આપણે મિક્સ કઠોળ પલાળીને રાખ્યા પછી 10 જ મિનિટમાં એકદમ સરસ ટેસ્ટી એવા આપણે વઘાર કરીને મિક્સ કઠોળ બનાવ્યા છે. તે તમે ડાયટિંગમાં પણ ઉપયોગ લઈ શકો. જો મારી આ મિક્સ કઠોળની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મિક્સ કઠોળની રેસીપી તમને કેવી લાગી. Thank you.